ઓટિઝમ અને એડીએચડી છેલ્લા કેટલાક વર્ષોથી બાળકોમાં સૌથી વધુ જોવા મળતા સાયકોલોજીકલ ડિસઓર્ડર છે.
એડીએચડી જે છે એ પણ ચાઇલ્ડહુડનો બિહેવિયરલ પ્રોબ્લેમ છે. ખાસ કરીને એડીએચડીનું પ્રમાણ લોકડાઉન પછી ખૂબ વધી ગયું છે. બાળકો એક જ જગ્યાએ, એક જ નાની જગ્યામાં એ લોકો લાંબો સમય રહ્યા, બહાર રમવા ના ગયા, સ્ક્રીન સાથે એમનું એડિક્શન થઈ ગયું, માતા પિતા સાથેના વ્યવહારમાં મુશ્કેલી ઊભી થઈ અને ઘણી બધી વખત માતા પિતા કાં તો વધારે પડતું એટેન્શન આપે અથવા સાવ ના આપે, એના કારણે એવું થયું. એમાં ખાસ કરીને જો એડીએચડીની હું વાત કરું તો એડીએચડી જે છે એને કહેવાય છે attention deficit hyper activity disorder. એટલે બાળકની અંદર એને એટેન્શન સ્પાન જે છે એનો ઘટી જાય છે. એ કોઈપણ કાર્યમાં, એક જ કામમાં લાંબો સમય બાળક બેસી શકતું નથી, ધ્યાન આપી શકતું નથી, વારંવાર ઊભું થઈ જાય છે, વારંવાર બીજું કામ કરવા માંડે છે અને હાઇપર એક્ટિવિટી એટલે એકદમ જ ચંચળતા બાળકમાં ખૂબ આવી જાય છે. માતા પિતાને બાળકને ડીલ કરવું એને મુશ્કેલ પડતું હોય છે. ક્લાસરૂમની અંદર પણ શિક્ષકો જે છે એ બાળકો પર ધ્યાન આપી શકતા નથી. બાળક તરત જ ઊભું થઈ જાય, બીજી કોઈ બાબતમાં ધ્યાન આપે, કોઈને હેરાન કરવા માંડે અથવા એક કામ, ટાસ્ક જે કોઈ પણ આપવામાં આવે એના પર ફૂલ એટેન્શન આપીને એને પૂરું ન કરી શકે તો, અને સતત એક જગ્યાએ શાંતિથી બેસી ન શકે. આ જે છે એ એડીએચડીના કેટલાક લક્ષણો છે. એડીએચડી જે છે એને ચોક્કસ તમે એને ડીલ કરીને એને સારા કરી શકો છો. એમાં પણ પેરેન્ટ્સનું કાઉન્સેલિંગ જરૂરી છે, સાયકોથેરાપીને ક્યારેક જરૂર પડે તો કેટલીક દવાઓ પણ આવે છે કે જે હાઇપર એક્ટિવિટીને શાંત કરી શકે ને બાળકોનું ફોકસ વધારી શકે, જેને અમે સ્ટિમ્યુલન્ટ્સ પ્રકારની દવાઓ કહેતા હોઈએ.